Health Drive Initiative Healthy Kutch અંતર્ગત સેવા પ્રયાસ ફાઉન્ડેશન તથા શ્રી ગળપાદર ગ્રામ પંચાયત અને ભરતસિંહ નાગુબા જાડેજા, સદસ્ય અને પૂર્વ પ્રમુખ, ગાંધીધામ તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે ચોથા મેગા મેડિકલ કેમ્પનું ગ્રામ પંચાયત કોમ્યુનિટી હોલ, ગળપાદર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સવારે નવ વાગ્યે કેમ્પ ખાતે ઉપસ્થિત મહેમાનો કેસાભાઈ ભીલ, સરપંચ, નિર્મલાબેન માલસીભાઈ સોલંકી, ચેરમેન, સામાજિક ન્યાય સમિતિ, ગાંધીધામ તાલુકા પંચાયત, અલ- અલ્પેશભાઈ જરુ, વિરોધ પક્ષના નેતા, ગાંધીધામ તાલુકા પંચાયત, ગૌરીગર ગુસાઈ, પૂજારી, કરણી માતાજી મંદિર, ગળપાદર, ચતુર્ગર બાવાજી, મહંત નાગાબાવા મંદિર, ગળપાદર તથા તબીબો અને અન્ય મહેમાનોની હાજરીમાં દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને તબીબો તથા મહેમાનોને પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલથી સન્માનિત કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો. જેમાં ગાંધીધામના નામાંકિત નિષ્ણાંત તબીબો ડોક્ટર જિજ્ઞેશ મહેતા, જનરલ સર્જન, ડોક્ટર શિલ્પા તોસનીવાલ, બાળક બાળરોગના નિષ્ણાંત, ડોક્ટર રવિ રાજાણી, ફિઝિશિયન, ડોક્ટર યજુવેન્દ્રસિંહ રાઠોડ, આંખના રોગના નિષ્ણાંત, ડોક્ટર જીમિત મીરાણી, હાડકાના રોગના નિષ્ણાંત, ડોક્ટર મિત્તલ મીરાણી, સ્ત્રી રોગના નિષ્ણાંત, ડોક્ટર અતિક્ષા રાજાણી, કોસ્મેટોલોજિસ્ટ, ડોક્ટર અવની રિજવાની, દાંતના રોગના નિષ્ણાંત, ડોક્ટર પ્રતીક્ષા રાઠોડ, ફિઝિયોથેરાપિસ્ટ, ડોક્ટર નિકુંજ બલદાણિયા, જનરલ પ્રેક્ટિશનર સર્વેએ સેવા આપી હતી. કેમ્પમાં આવેલ દરેક દર્દીઓને વર્ધમાન મેડિકલ સ્ટોર, મહેતા સર્જિકલ હોસ્પિટલ તરફથી નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. ઉપરાંત જરૂર જણાય દર- દરેક દર્દીઓને આગળની વધારાની સારવાર માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં, એટલે કે આશરે એકસો ત્રેપન જેટલા દર્દીઓએ નિઃશુલ્ક કેમ્પનો લાભ લીધો અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનની નિઃશુલ્ક મેડિકલ કેમ્પની સેવાને બિરદાવી હતી. કેમ્પ ખાતે બહોળી સંખ્યામાં દર્દીઓ ઉપસ્થિત રહે તે માટે કેસાભાઈ ભીલ, સરપંચ અને ઋતુરાજસિંહ ગોહિલ, તલાટી કમ મંત્રી દ્વારા ગળપાદર ખાતે બહોળો પ્રચાર કરવામાં આવ્યો હતો. ઉપરાંત પર્યાવરણની દ્રષ્ટિએ શુદ્ધ વાતાવરણ રહે તથા વાતાવરણને ઓક્સિજન મળી રહે તે અર્થે આ કાર્યક્રમની સાથે સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. ઉપસ્થિત રહેલ તબીબો તથા મહેમાનોની હાજરીમાં દસ જેવા રોપાઓનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું તથા તેના રક્ષણ માટે ટ્રી ગાર્ડ પણ લગાવવામાં આવી. વૃક્ષારોપણ માટે દાતાઓ નીરજભાઈ કુશવાહ, શ્રી રામ નર્સરીવાળા, આદિપુર અને કિશોરભાઈ નંદા, નંદા એસોસિએટ, આદિપુરનો સહયોગ પ્રાપ્ત થયો. આ મેડિકલ કેમ્પમાં પ્રોજેક્ટ પર્સન તરીકે હેમાબેન ગોલાણી અને અમિતભાઈ સોની રહ્યા હતા. ઉપરાંત કેમ્પ ખાતે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના અસ્મિતાબેન અસ્મિતાબેન બલદાણિયા, ફાઉન્ડર, સેવા પ્રયાસ ફાઉન્ડેશન, સભ્યોમાં અમન પંડ્યા, નિરંજન પ્રજાપતિ, દેવાંગ પંડ્યા, તરુ પ્રજાપતિ, દીપેન જોડ, મોહન આહિર, કિરણભાઈ આહિર, મયુર મોરબિયા, દીપા મહેતા, પરેશ ઠક્કર, ઉર્વશી ઠક્કર, ભારતી માખીજાણી, પૂજા ગાલાણી વગેરે દ્વારા સેવા આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજયસિંહ જાડેજા દ્વારા કરવામાં આવ્યું. આભાર વિધિ સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર અસ્મિતાબેન બલદાણિયા દ્વારા કરવામાં આવી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
સેવા પ્રયાસ ફાઉન્ડેશન, શ્રી ગળપાદર ગ્રામ પંચાયત તથા મને પણ એનું સદભાગ્ય પ્રાપ્ત થયું છે. અમારા ત્રણેયના સંયુક્ત ત્રિવેણી સંગમથી આજરોજ ચોથા મેડિકલ મેડિકલ મહાકેમ્પનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જોવો છો કે ગાંધીધામ ક્ષેત્રના નામાંકિત ડૉક્ટરોની ટીમ છે, જે દસ ડૉક્ટરોની ટીમ છે, એ અહીંયા સેવા આપી રહી છે. અને ખાસ કરીને આજ પ્રસંગે યોગાનુયોગ અમે એક વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ પર્યાવરણ જતનના માટે રાખેલો છે. તો એમના પણ દાતા આપણા શ્રીરામ નર્સરી નીરજભાઈ કુશવાહ અને કિશોર નંદા, નંદા એસોસિએટ આદિપુર, એમના સંયુક્ત પ્રયાસથી આ એક સુંદર મજાનું આયોજન કરવામાં આવેલું છે. તો આજરોજ અમારો જે નેમ છે કે હેલ્ધી પ્રયાસ હેલ્ધી કચ્છ કેમ્પેન, એના અનુસંધાને જે આ પ્રોગ્રામ રાખેલો છે, તો વિશાળ સંખ્યામાં આપ જોઈ શકો છો કે દર્દીઓ એનો લાભ લઈ રહ્યા છે. અને ખાસ કરીને આરોગ્ય ક્ષેત્રે જે આપણે ભારતના વિકાસ પુરુષ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની જે મેચા છે કે આપણું આરોગ્ય, સૌનું આરોગ્ય સુધારો થાય અને આરોગ્ય અને શિક્ષણ ક્ષેત્રે ખાસ કરીને જે અત્યારે મોંઘું મોંઘવારી બહુ વધારે છે શિક્ષણ અને આરોગ્યમાં, તો એમાં સસ્તું શિક્ષણ અને સસ્તી આરોગ્યનું બધાને પ્રદાન થાય એવી આપણે બધાએ પ્રયત્નો કરવાના છે. અને ખાસ કરીને આ પ્રસંગે એક કરવાનું થાય કે જે ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરે છે જે લોકો, એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને એના ફળ સ્વરૂપે જે ગંભીર પ્રકારના રોગો થાય છે ખાદ્ય પદાર્થમાં, તો એના સામે પણ એક ચળવળ ચલાવવામાં આવે. અને અમારો ક્લીન ગળપાદર અને ગ્રીન ગળપાદરનો જે અમારો ઉદ્દેશ છે એને સાકાર કરવા માટે આ બધી સંસ્થાઓ, સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને જે પણ દાતાનો સહયોગ પ્રાપ્ત કરેલ છે, તેમજ અમારા ગામના સરપંચ શ્રી તેમજ સેવા પ્રયાસ ફાઉન્ડેશનના જે ફાઉન્ડર છે અસ્મિતાબેન અને નિકુંજ સાહેબને પણ અમે અહીંયા આભાર માનીએ છીએ. ભારત માતા કી જય.
ગળપાદર ગ્રામ પંચાયત તથા ભરતસિંહ જાડેજા, પૂર્વ પ્રમુખ, ગાંધીધામ તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે Healthy Drive Initiative Healthy Kutch campaign અંતર્ગત ભવ્ય મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ગાંધીધામ આદિપુર શહેરના નામાંકિત ડૉક્ટરો પોતાની ફ્રી ઓફ સેવા આ મેડિકલ કેમ્પ મધ્યે આપવામાં આવી છે તથા સાથે મેડિકલ કેમ્પની સાથે દવાનું પણ ફ્રી ઓફ આપવામાં આવેલ છે.
નામ ડૉક્ટર રવિ રાજાણી છે. હું પોતે એક ફિઝિશિયન છું. આજે ગળપાદર ગામ સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને ભરતસિંહ જાડેજા દ્વારા એક મેડિકલ કેમ્પ યોજાવામાં આવ્યો છે, જેમાં ગળપાદર ગામના તમામ જે રહેવાસીઓ છે એ લાભ લે છે, જેમાં અમે દવા પણ મફત આપીએ છીએ અને સાથે સાથે અલગ તમામ પ્રકારના ફેકલ્ટી પણ પોતાની સેવા આપે છે, જેમ કે આંખના ડૉક્ટર, ફિઝિશિયન, ચામડીના રોગના વિશેષજ્ઞ અને જનરલ સર્જન અને ગાયનેક ડૉક્ટર જેવા પણ સ્પેશિયલિસ્ટ ડૉક્ટર પોતાની સેવા આપે છે. આજે હું બહુ આભારી છું સેવા પ્રયાસ ફાઉન્ડેશનને, ગ્રામ પંચાયત ગળપાદર ગામ ગામનું અને ભરતસિંહ જાડેજાનું, જે કે એક ઉપપ્રમુખ અને પ્રમુખ રહી ચૂક્યા છે ગળપાદર ગ્રામ પંચાયતના, કે મને આ સેવાનો અવસર મળ્યો છે અને હું આગળ પણ આવી રીતે સેવા આપવાનો અવસરનો રાહ જોતો રહીશ. Thank you.
હું ડૉક્ટર યજુવેન્દ્રસિંહ રાઠોડ, આંખનો સર્જન. અ, આજે અ, ગળપાદર ગ્રામ પંચાયત અ, ને- અને પ્રયાસ સેવા પ્રયાસ ફાઉન્ડેશન અ, સાથે એક કેમ્પ રાખ્યો છે અહીંયા અને ઘણા બધા દર્દીઓ અ, અહીંયા લાભ લે છે. ગલપાદર ગામના અ, ઘણા બધા ડૉક્ટરો અહીંયા પોતાની સેવા આપે છે. આ બદલ અ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ખાસ કરીને કેટલા ડૉક્ટરો અહીંયા આજે પોતાની સેવા આપી રહ્યા છે?
અ, અહીંયા લગભગ નવથી દસ ડૉક્ટર અહીંયા આવ્યા છે ને બધા પોતાની સેવા આપે છે.